શિવ છે, પિનાક પાણી છે. અને આથમ તો સૂર્ય ભગવાન વિષ્ણુ છે. કમળાપતિ મંગળ કરણ સુકારણ, જય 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 જગદીશ જીઓ. કમળાપતિ મંગળ કરણ. આથમ તો સૂર્ય છે, શરીરે ધર્યા લાલ પીતમ સુવાગા, પતરંગ ટેટી ધરી શીશ પાગા, વેડા ઓઢ માથે કુલા કેસ વાકા, જોતા નારી વારણા લીધ જાકા, કડે કટારા ભેટ લીધી કસીને, હોળા કળાથી તેજ જેવું સચીને, ભુજા ચુત્રમ જોર ગાજાન ભારી, નમો શંખ ચક્ર ગદા પદ્મધારી. એ વિષ્ણુ છે, એ આથમ તો સૂર્ય છે. એક સૂરજની પૂજા કરો, બ્રહ્મા વિષ્ણુ મહેશ એટલે 33 કોટી દેવ એમાં આવી જાય. એવો ભેટડિયા ભાણ જેની 5500 વર્ષ પહેલાથી આમને મારે તમને આશીર્વાદનો ધોધ વહેતો આવે. 2016માં અહીંયા પ્રતિષ્ઠા થઈ, ભૂદેવોનો શ્લોકનો ધોધ વહેતો હતો. અને સામે કાચને જ્યારે રાખવામાં આવ્યો આ દાદાની આ સૂરજની મૂર્તિ સામે, તેથી કાળા કાટ કરતા કાચના ભૂકે ભૂકા બોલી ગયા હતા. આ પ્રમાણ 2016નું છે, ભેટડિયા ભાણની ધરતીનું ભલા માણસ આ પ્રમાણ છે. આવા એવા એવા સાનિધ્યમાં હું તમે મળ્યા છે. એવા એવી સૂરજની એક છેલ્લે વાત કરી અને પછી પાછું હું દોર આપીશ. સતત આપ કલાક હવા કલાકથી આમને બેઠા છો મારા રાઉન્ડમાં અને એની પેલા બધા પણ મને અહીંયા આવ્યો એટલે સૂરજ વિશે કેટલું બોલાય, દરિયો છે સાહેબ એનો મહિમાનો. પણ આ એક વાત સાંભળજો, અહીં 18 વરણ બેઠા છે. સૂરજ કળિયુગમાં મેઘાણીની કલમે સુવર્ણ અક્ષરે લખાયેલી આ કથા છે. કળિયુગમાં સૂરજ આવે કે હા આવે, આપણને પ્રત્યક્ષ રીતે તો દર્શન થાય જ છે. ભગત બાપુએ તો કેટલા કેટલા કાવ્યો લખ્યા, યુવાનોને એમાંથી કંઈક મળે એવું એક કાવ્ય છે. આખી વાત નહીં, ટૂંકમાં વચ્ચે ઈ કહી દો. આવ્યું સૂરજ છે એના દરિયાને અને સૂરજની કિરણોને સંબોધીને કાગ બાપુનો એક છંદ છે ઝૂલણા. બાપુ બહુ સારો છંદ છે આ સાહેબ, બહુ સારો છંદ. એણે એમ કીધું કે રાત દી બાજતા બહુ ખારા હતા અને નિરખતા સૂર્યને રેમ આવી. પહેલી વાર બોલું છું આ લગભગ પ્રોગ્રામ. દરિયાના પાણી હામામાં ભડુડું ભૂસાંગ ભડુડું ભૂસાંગ ભડુડું ભૂસાંગ બાંધતા હોય ને, દાદા સૂરજને રેમ આવી, દયા આવી. બિચારા અહીંયા પોતાના પોતાના બાંધે છે અને પોતાના ઘા થોડા ઘણા પડે સહન કરી લેજો, બીજાના ઘા નહીં ખાવા પડે એ ગેરંટી આપું છું સાહેબ. હા, પોતાના એ પોતાના હોય, પોતાના ઘા સહન કરતા આવડી જાય, બીજા ગોરખોદિયા ઘરી જાય છે એ ઘરી નો હગે. હા, એટલે દરિયાના પાણી હામામાં બાંધતા હતા, સૂરજને દયા આવી. જોજો કવિતા છે નાનકડી કાગ બાપુની. સૂરજને હું થયું, બિચારા બાંધે છે તો હું એક કામ કરું, એને અહીં બોલાવી લઉં, ઘડીક વાર હિંચકાવું. અને બોલાવ્યા. રાતથી બાંધતા ખૂબ ખારા હતા, નિરખતા સૂર્યને રેમ આવી, પાસ લાવી હસાવી બોલાવી અને રાખ્યા સાથ મીઠા બનાવી. સૂરજ દાદાએ દરિયાના ખારા પાણીને એના કિરણોથી ખેંચીને ઉપર વાદળામાં વાદળા રૂપે બનાવીને એને હિંચકાવ્યા. લ્યો હવે આનંદ કરો, હવે નો બાંધતા, બસ ત્યાં બાંધતા હતા ને તો થોડાક અહીં બોલાવી લીધા. તો અમુક વસ્તુ આપણે આમાંથી જીવનમાં ઉતાર્યા જેવું, અમુક વસ્તુ પચે નહીં. તો ઈ એને શું કર્યું પછી તો સૂર્યને હિંચકે હિંચકતા તે હતા, રોજ રમતા હતા. આ કવિતા સાંભળજો, જીવનમાં ઉતારવા જેવી છે. વાળા સાહેબ, રોજ રમતા હતા, લેર લેતા, અને ભૂખ ભાંગી ગઈ અને કોઈ નહીં દુઃખની વાત કહેતા. એ નિરાંતે દરિયાના ખેંચેલા, સૂરજના ખેંચેલા દરિયાના પાણી સૂરજે લઈને આકાશમાં થંભાવી દીધા રહેતા હતા. તો એને એક વિચાર આવ્યો, જોજો ઊંચા જાય ને એટલે કોકનું મૂળ ખોદવાનો વિચાર આવે, એ ન આવે એટલે આવા સનાતન ધર્મના આ સ્થાનોમાં આવવું પડે. એને વિચાર આવ્યો વાદળાનો કે સૂરજે આપણને લઈ આવ્યો અહીંયા, સૂરજ લઈ આવ્યો, ભાણ લઈ આવ્યો, અર્ક લઈ આવ્યો, તો સૂરજના મૂળને તપાહી તો જરાક એનામાં કેવી શક્તિ છે. ભગત બાપુ કહે છે, એ ઘીસકતા હતા ને એને શું કર્યું ને, સૂર્યના મૂળને શોધવા એક દી એમણે ધર્મનો પંથ ત્યાગ્યો. સૂરજનું માપ કાઢવા ગયા, કેવો કાકરો છે, આ તો ઓલાએ જરાક હીટ આપી, સીધે સીધા ઓગળી ગયા, સીધે સીધા ઓગળી ગયા. સૂર્યના મૂળને શોધવા એક દી એમણે ધર્મનો પંથ ત્યાગ્યો અને પછી ખૂબ કાળા બન્યા, ખૂબ રોયા, પછી આપથી જર્યા તે પર અંગારા મીંડા સૂરજના તાપનું હીટ લાગવા ઓગળી ગયા અને પાછા વરિયા. ટૂંકમાં વાત કરી દઉં, ધરતી માથે વરસાદ રૂપે વરહી ગયા અને નદીમાં હળુડુડુડુડુડુ થઈ અને જ્યાં હતા ત્યાં ગયા અને વાદળા બની ગયા નીર ખારા. જે આપણને ઊંચા લઈ આવ્યા હોય એના મૂળ ખોદવાનું તૈયારી કરી તો જ્યાં હતા ત્યાં પાછા પૂગતા વાર ન લાગે. આ દાડો સૂરજ મને તમને સમજાવે, જ્યાં હતા ત્યાં ગયા અને વાદળા બની ગયા નીર ખારા. એ હુરજ, ઈ હુરજ શાક પૂરે ખરો કળિયુગમાં? કે હા, 200-300 વર્ષની પેલાની આ વાત છે કે 500 વર્ષ અંદાજ આપું છું, એટલી આ છે કઈ જાહેર થઈ ગઈ ને? હા, એટલે આ છેલ્લો નાનકડો પ્રસંગ. કચ્છની ધીંગી ધરતી, રા જીરો, રા દિયરો, રા દેહળ, રા દેહળની કચેરી અને રા દેહળની કચેરી બરખાસ્ત થાય, બપોરનું ટાણું થાય અને બપોરને ટાણે બપોરા કર્યા પછી રા દેહળ, કચ્છનો રાજા રા દેહળ પોતાના હવા મહેલમાં આરામ કરવા માટે ઘડીક જાય છે. પાછળ બજાર છે, એ હવા મહેલમાં જઈને આરામ કરવા જાય. નાનકડો છેલ્લો પ્રસંગ, સૂરજ આજ પણ આવે કે હા, વિશ્વાસ હોય તો આવે. એ આરામ કરે છે રા દિયરા, રા દેહળ કચ્છનો રાજા. એમાં એક ધમ ધકતા તડકામાં એક પટેલનો દીકરો, કણબીનો દીકરો ઉઘાડા પગે ધીરો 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 ભુજની બજારમાં હાલ્યો આવે, રાયડું નાખતો આવે, એ દિયરા, એ બાવા. કચ્છના રાને બાવા કહેવાય, કચ્છના રાજાઓને બાવાની ઉપમા હોય. જુનાગઢમાં જેટલા રાજા થાય એને રા કહેવાય, પોરબંદરમાં જેટલા રાજા થાય એને રાણા કહેવાય, જામનગરમાં રાજા થાય એને જામ કહેવાય. આ ઉપમાઓ છે. જેમ જનક રાજાની એક ઉપમા છે, સીતાજીના બાપુજીનું નામ જનક નહોતું, એની ઉપમા હતી. ઇન્દ્ર એક જ નહોતો, ઇન્દ્ર કેટલા થયા, ઇન્દ્રાસન ઉપર બેહે ઇન્દ્ર કહેવાય, એવું આપણે ત્યાં કહેવાય. એમ હે દિયરા, હે બાવા, હે બાવા, મને બચાવી લે. પટેલનો દીકરો ઉગાડા પગે ભુજની બજારમાં ધોડ્યો આવે, ઝરૂખામાં ફૂટાતા પાછલી બજારમાં નીકળ્યો, ધોડ્યો આવે, હે રા, હે મારા રાજા, હે મારા આધાર, મને બચાવી લે, હું કણબીનો દીકરો, હું પટેલનો દીકરો, મરી જાઉં, મારી આબરૂ નથી રહેતી. માણસોને કીધું, શું આ ખેડૂતનો દીકરો રાયડું નાખે છે? રાજા છે ને, રાજા તો રાજા હોય ભાઈ, તો આજુબાજુ વાળા એવું એને કઈક અવળા ઓલું કરી દે ભલે, બાકી ગીતાને ન્યાય તો રાજા એટલે ભગવાને કીધું છે કે મારું સ્વરૂપ છે. હા, રાજાએ કીધું કે એને બોલાવો અહીંયા, એને શું તકલીફ છે, માણસ અહીંયા શું રાયડું નાખતો આવે છે? ટૂંકમાં આવ્યો, હાથ જોડીને ઉભી રહ્યો, મહારાજ તમારી નીંદર બગાડી હોય કે તમને હેરાન કર્યા હોય તો માફ કરજો, પણ પટેલના દીકરાની આબરૂનો સવાલ છે, મારા જીવનની આબરૂનો સવાલ છે, એટલે નાકનો સવાલ છે. પણ શું છે એ તો કે મોઢામાંથી પાક કે અહીંનો સાવકાર શેઠ છે ને, તમારો કારભારી શેઠ, એના પાસેથી મેં 1000 રૂપિયા લીધેલા, 1000 રૂપિયા મેં લીધેલા વ્યાજે કે જે રીતે લીધા છે ઉધાર, 1000 રૂપિયા લીધા હતા. એ 1000 રૂપિયા મેં મહારાજ પાસે આપી દીધા, પણ એ શેઠ જે છે એ શેઠ અટાણે માનવા તૈયાર નથી. શેઠ એમ કે નથી આપ્યા. હું પટેલનો દીકરો, ખેડૂતનો દીકરો, હું ખોટું ન બોલું, મેં એને આપી દીધા. મહારાજ મને સાચો કરો, નકર મારાથી જીવાય નહીં. 1000 રૂપિયાની કોઈ ઓલી નથી મને. હું ધરતીના પેટાળમાંથી અન્ન પેદા કરીને પાછા 1000 કમાઈ લઈશ, પણ મારી આબરૂ જાય છું, ખોટો પડું છું. આ શેઠ મને એમ કે છે કે તમે નથી આપ્યા. મહારાજે ઓલા શેઠને બોલાવ્યો. શેઠ કે હે હે મહારાજ હોય તો કાગળ બોલે, લખાણ બોલે. મહારાજ લખાણ બોલે, તો લખાણ ઉપર આવે. મહારાજ લખાણ બોલે, લખાણ બોલે, જોઈ લ્યો. એ જે જગ્યાએ લખાણ કરાવેલું હતું, કોઈ 1000 રૂપિયા તારી પાસેથી ઉધાર લઉં છું, ત્યાં આપી દે એટલે ઊભી આ છેડેથી આ છેડે, આ છેડેથી આ છેડે એને સોકડી સાઈની મારવાની હોય. એ સોકડી આમ જોયું એટલે નમળી, જો મહારાજ સોકડી નો હોય આના ઉપર. અરે મેં સોકડી મારી હતી, બોલો પટેલ કે મહારાજ મેં આમાં જ સોકડી મારી, બપોરનું ટાણું હતું, કે કોઈ સાક્ષી કે કોઈ નહીં. ઓલો રોવા માંડ્યું પટેલ, મહારાજ મને હાચો કરો. ઓલો કે ના ના ના, લખાણ બોલે, એકચ્યુઅલી લખાણ બોલે, એમાં કાંઈ નથી. મહારાજને આંખ ઉપર ખબર પડી ગઈ, ભુજના ધણીને, બાપુ દાદા બાપુ સાહેબ, આંખ ઉપર એને ખબર પડી ગઈ કે આ પટેલ હાચો છે, પણ કેમ હાચો કરો? પુરાવા ના પાડે. એ પટેલ, એ ખેડૂ, તારી પાસે કાંઈ પુરાવો ખરો? પુરાવા ખોટા પડે છે, મને લાગે કે તું હાચો છો, પણ પુરાવા વગર ન થાય. કે બીજો તો પુરાવો કાંઈ નથી. રગજગ ચાલતા ચાલતા કલાક, 2 કલાક, 3 કલાક, સૂરજ આથમવાનું ટાણું થઈ ગયું. આથમવાને કદાચ કલાકની વાર હશે સૂરજની. એ જોતા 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 મહારાજે કીધું, આમ વાંચતા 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 નીચે જોયું ને તો એટલું લખ્યું હતું, સૂરજ સૂર્ય ચંદ્રની શાખે, સૂરજ ચંદ્રની શાખે. કચ્છના મહારાજે ઓલા પટેલને કીધું કે આ સૂરજ ચંદ્રની શાખે શું લખ્યું છે? કે ઈ તો અમારે કોઈ પુરાવા ન હોય તો અમે નીચે લખી નાખી. હું ચોકડી મેં મારી, નીચે મેં લખી નાખ્યું સૂરજ ચંદ્રની શાખે, એટલે એની સૂરજની શાખે મેં રૂપિયા આપ્યા છે. કે સૂરજ શાખ પૂરે ખરો, સૂરજ શાખ પૂરે, ભાણ શાખ પૂરવા આવે ખરો? તમારે કોઈ માણસને રાખવો જોઈએ, સૂરજ શાખ પૂરે. તેથી પટેલના દીકરાએ કીધું તું, જીવ માણસ તો છે ને એ તો એ કાળા માથાનો માનવી કહેવાય. ઈ જો સાક્ષી પૂરવા હારો માણસ હોય તો આવતો હોય તો ઓલો ભાણ કેમ ન આવે? મને વિશ્વાસ હતો એટલે મેં સૂરજ ચંદ્રની શાખે લખ્યું છે. કે પણ તો કેમ આવે? કે ઈ તો હવે ખબર નહીં મને, પણ મને સૂરજ ઉપર વિશ્વાસ હતો.
મહારાજને હુરજે જગાડ્યો. જોજો આ બનેલી ઘટના છે. હુરજે મહારાજની અંદર શું વિચાર કર્યો હોય, ઊભા થઈને ઝરૂખામાંથી જે આથમ તો કલાકનો હુરજ બાકી હતો આથમવાનો, એની કિરણો આવતી હતી ઝરૂખામાંથી, ન્યા ઓલું કાગળ લખેલું હતું, આમ રાખ્યું, આમ આમ જ્યાં કાગળ રાખ્યું તા તો આ ખૂણેથી આ ખૂણે ને આ ખૂણેથી આ ખૂણે કાંઈક ધોળું લીટા જેવું બોળા કરી કાગળને તમે ભીનું કરીને પછી હુકવી નાખ્યું હોય ખબર, ધોળું ધોળું ટીહો બતાવે. એમ ટીહો હુરજમાં આમ હોહરવો, હામો હુરજ હામું રાખ્યું ને આમ હોહરવી સોકડી દેખાણી. અને મહારાજે કીધું કે એ સાવકાર, એ શેઠ, આમાં કાંઈક ધોળા લીટા જેવું દેખાય છે, સાય કરીને ભૂહી નાખ્યું એવું દેખાય, પણ સાય કોઈથી ભૂહાય નહીં. તે હું કર્યું કે નકર હુળીએ ચડાવી દઉં તને. ખોટો હોય ને લાંબો ન ઊભી હગે, ખોટાના પગ કોઈ દી લાંબા સ્થિર રહે નહીં. આપણે અંગદની જેમ પગ મજબૂત રાખવો જોઈએ, એટલે આપણી આબરૂ કોઈ ન જાય, નક્કી કરી લેજો. એના પગ નબળા હોય, ભલે ગમે એવડી મોટી મોટી ફેંકતો હોય, પણ એના એ લાંબો ઊભો ના રહી શકે. ઓલો ધ્રુજવા માંડ્યો, મહારાજ માફ કરો. માફ કરવાની વાત પછી, સાચું બોલી દે કાગડી નગડી મારી નાખો. આ સોકડી કોઈની તાકાત નથી કે ભૂહી શકાય. ઈ વખતે લીલી સાય ખડિયામાંથી લઈ બોળા સાય ઈ આમ કરીને આમ ઢોળવામાં આવે, આમથી આમ આમથી, કેવી રીતે ભૂહાય પછી કોઈ તાકાત જ નથી. હુકવો તો એનો પૂરું, સાય કેમ ભૂહી કે? અને ઓલો ધ્રુજવા માંડ્યો, માની ગયો. એને કીધું માફ કરજો મહારાજ, મને ખબર નહોતી સૂરજ દાદો આની સાખ પૂરવા આવશે. આ હા હા, સૂરજ સામું રાખ્યું ને ઓલો ટીહો દેખાઈ ગયો બે આડો આમ નામ, મને ખબર નહોતી. આ માણસ બપોરનું ટાણું હતું, કોઈ હતું નહીં, મારા 1000 રૂપિયા અને વ્યાજ બધું દઈ ગયો. અને દુકાનમાં જલ્દી જલ્દી મેં સાઈથી સહી કરાવીને સૂરજચંદ્રની સાખે એને નીચે લખી નાખ્યું. ઈ આમ દુકાનની બહાર નીકળ્યો, એ નીકળતાની હારે પેટલેથી ઉતરતાની હારે મેં હળી કાઢીને મારા ફળિયામાં જઈ અને કીડીયું એ ડર કરેલું છે, ત્યાં હજારો કીડીયું આવી જતી હતી, મને ખબર હતી. ત્યાં આમ મૂકી દીધો કાગળને, અને ઈ કાગળ માથે દળેલી હાકરને આમ કરીને આ ટેહેથી આ ખૂણે ને આ ખૂણેથી આ ખૂણે હાકરને મેં માથે ઢોળ ભભરાવી દીધી. કીડિયું બધી હાકર ખાઈ ગયું, હાકરની હારે સાય બધી ખાઈ ગઈ, કાગળ હતું એવું થઈ ગયું. મને એમ હતું કે હવે કોઈની તાકાત નથી કે આ સોકડીને ગોતી હગે, પણ હુરજ ભાણ એની સાક્ષી પૂરવા આવશે એ મને ખબર નહોતી, એટલે મારો ભાંડો ફૂટી ગયો. ભલા માણસ, હળાહળ કળિયુગમાં ભુજની કચેરીમાં કહેવાય છે કે આ ભાણ આ હુરજ દાદો સાક્ષી પૂરવા આવ્યો તો. આજ પણ હાચા હોય હું તમે અને હાચી દલેથી હુરજ ભાણને ભેટડિયા ભાણને કહી મારી આબરૂ જાય છે, હું જો હાચો હોઉં તો મારી ભેરે રેજે, અને જો એક ડગલું આપણી આબરૂ જો જવા દે તો એ ભેટડિયો ભાણ ન કહેવાય, ભલા માણસ એ દાદો હુરજ ન કહેવાય. એની છેલ્લે બે કડી લઈ અને છેલ્લે સપાટાની એક કડી, એટલે 2-5 મિનિટમાં પૂરું કરું, પણ બે કડી અમારા ગોવિંદભાઈ પાલિયા હુરજ ભાણની વંદના કરતા કહે છે. શું કહે છે કે હું તો બામણા રે લીયા ભેટડિયા ભાણ, એક ઉગે આખું, એક ઉગે આખું જગ અજવાળી જાય રે કશ્યપના કુંવર. વામના રે લીયા ભેટડિયા ભાણના. આહા આહા, વાહ ગોવિંદભાઈ પાલિયા. હવે કડી સાંભળજો. આપણે વિચાર કરી કે 1 કરોડ દીવા કરવા, 1 કરોડ દીવા. અરે દીવા ક્યાં? આ લાઈટો સામે રહી ને, આ એલોજનો મારી દો ને 1 કરોડ, 1 કરોડ નહીં 5000 કરોડ મારી દો ધરતીમાંથી એલોજનો, તો એ સૂરજ ઉગ્યો હોય એવું અંજવાળું ન થાય. કોટિક દીવડા, કોટિક દેવતા, બધાય દેવતાને ભેળા કરી અને કે હવાર જેવું કરી દો, રાતે 12 વાગે ન થાય. એટલે બાદલ એવા કોટિક દીવડા ને કોટિક દેવતા, એવા કોટિક દીવડા ને કોટિક દેવતા, પણ રાત ભાંગે નહીં, પણ રાત ભાંગે નહીં, તું વિના કોઈ દી પ્રાણ રે કશ્યપના કુંવર. આહા, હું તો ભાવના રે લીલા ભૂંડા ડાય ભાણના. આહા, કોટિક દીવડા કોટિક દેવતા પણ રાત ભાંગે નહીં, તુઈણા કોઈ દી રાણ રે કશ્યપના કુંવર. એવો અહીંયા ભાણ બેઠો ને ઈ ભાણના ઉગતાના ઓરણા લેવા વાળીયું અમારી આયું. પછી સાઈ નેહડી હોય તોય ભલે, સિકોતેર હોય, પીઠળ હોય, આવડ હોય, મોગલ. એવી અમારે પટેલ સાહેબની ફરમાઈશ છે એટલે બે એમ કડી લઈ લો. મોગલ માનું મારું ગીત છે કે મોગલ મારે મારી મોગલ માં તારું તારું જગમાં થાતું બાકી બધી વાતું રે મારી માવલડી. જય પછમ ધામ વાળી મોગલ, જય વગડાવાળી, જય વગડાવાળી. અને ગીત કોને કહેવાય દાદા? જે ફિલિંગ આવે માં અને દીકરાની. આ કડી તમે સાંભળીને મારે હારે રહ્યો એટલે તમને મને આપણા બધા વતી ફિલિંગ થાય કે હું માં મોગલ સામે વાતો કરું છું. કેવી રીતે? મોગલ મારે મારી મોગલ માં આપણો આદિ કાળનો નાતો, માં સોરૂની વાતો રે મારી માવલ. મોગલ મારે મારી મોગલ માં તારું તારું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલ. જય માંડવરાય દાદા, જય માંડવરાય દાદા. કડે કટારી અલબેલી લાડી જમે આધાર શેર આધાર શેર રાજા તારે મોર રાજા. મોગલ મારે મારી મોગલ.
મોગલ મારે મારી મોગલ માં તારું ગાયું જગમાં થાતું, દાનવ સાચું રે માં, સાચું રે માં. ઘણી બધી ફરમાઈશો છે, પણ હવે બધા કલાકારો હજી બાકી છે થોડા, એટલે બધાને ન્યાય મળવો એ પણ જરૂરી છે. તમને ખમારે એ ડોલરિયા પીજારો છે દેશ. કરી નાખી. હાલો, હનુમાન ચાલીસા છેલ્લે કરી નાખી, કરી નાખી, ન્યા પૂરું કરી. ભાવ છે ને, કારણ કે સૂર્યનો શિષ્ય છે દાદો હનુમાન, સૂર્યનો શિષ્ય છે એને. એટલે આ હવે આ ભાણ સેના હાચી લ્યો, એને બધી ખબર છે કઈ ફરમાઈશ લેવાય. કેવું સારું ભાણ સેના બધી, આ હુરજની બધી સેના છે. અને બધાય સેવક બધાય હરખા, ન ઊંચા ન નીચા, કોઈ પણ અઢારે વરણ સનાતન ધર્મના નેજા નીચે આવે, પ્રસાદ લે, મોજ કરે, દર્શન કરે, મજા આવે. એટલે તમને ખમારે એ ડોલરિયા પીજા તારો છે ભવિરાજ ભાઈને રામી મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા મારા? ભવ્યરાજ ભાઈને ના રામી મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા મારા? કરેણી ગામના આડાવલા રસ્તા નજરે નોતા દીઠા, એમ જ મોડા લાગા મારા. ભાણેજ કેમ મોડા? એટલે તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલ ધામા, અંજન પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે સંગી, કંચન વરણ વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ધર ધજા બિરાજે, કાંધે મુજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિવે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનિવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિંહ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જરાવા.
ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાઈ સજીવન લખન જીયાયે, શ્રી રઘુબીર હર્ષિ ઉર લાયે. પ્રભુ બડાઈ તુમ મમ પ્રિય ભરત સંગાઈ, સહસ્ર બદન તુમ રોજસ ગાવે, અછુ નહીં શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિક મુનીષા, નારદ સારદ સહિત અહીસા, જમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી શકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવ હિ કીના, રામ મિલાયે રાજપદ દીના. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. યુગ સહસ્ર જોજન પર ભાનુ, લીલો તાઈ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘ ગયે અચરજ નાહી. આમાં મિત્રો બેઠા એનો ભાવ છે કે હનુમાન ચાલીસા છે એટલે બધા લાઈટ મોબાઈલની ચાલુ કરો તો એ આરતી થઈ જાય. એ બાને એમને ઈશારા કર્યા એટલે મને એવું લાગ્યું, બરોબર ને? હા, બધા હનુમાન ચાલીસા ચાલે. શ્રી રઘુબીર હરષિ ઉર લાયે, રઘુપતિ કિરહી બહુત હી બડાઈ. તુમ મમ પ્રિય ભરત સંગાઈ, સહસ્ર બદન તુમ રોજસ ગા. બધા લાઈટ કરો હવે. આ એક મિનિટ છે ખાલી, એક બે મિનિટ. શ્રી રઘુબીર હરષિ ઉર લાયે, રઘુપતિ કિરહી બહુત હી બડાઈ. તુમ મમ પ્રિય ભરત સંગાઈ, સહસ્ર બદન તુમ રોજસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિક મુનીષા, નારદ સારદ સહિત અહીસા. જમ કુબેર દિગ, જય હો. જમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી શકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવ હિ કીના, રામ મિલાઈ રાજપદ દીના. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ર જોજન પર ભાનુ, લીલો તાઈ મધુર ફલ જા. મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘ ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સર્વ મંગલ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન લાગના પ્રભુ પૈસારે. સબ સુખ લહે તુમ્હારી ચરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો કાપે, તીને લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई લાયે, સોઈ અમિત જીવન ફલ પાવે. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, રસબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા, તુમરે ભજન રામ કો પાવે. જન્મ જન્મ કે દુખ બિસરાવે, અંત કાલ રઘુબર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. કોર ચીજ લાગી તન ધરે, અંત સઈ સર સુર સંકટ કટે મિટે જગ પીરા, ભવ સુમિરે હનુમન બલ બીરા, ભવ સુમિરે હનુમન બલ બીરા. હવે લાઈટો ઓલી કરી નાખો, આનો વાંધો નહીં. ઓલી લાઈટો કરો એટલે છેલ્લે મારે બે હાથ ઊંચા કરીને બે કડી હારે આમ તાલ જોઈ છે એટલા માટે. આખી હનુમાન ચાલીસા હેરાન નતો કરતો, પણ છેલ્લી બે કડી માટે છે એટલે તાલ આપો મને બધા. જય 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 હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ નાઈ, જો સત બાર બાર કોઈ સુનહિ બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા હોઈ સિદ્ધિ સાખી ગૌરી શાહ. તુલસીદાસ સદા તુલસીદાસ સદા હરિ સેરા, કીજે નાથ હૃદય મહાદેરા, કીજે નાથ હૃદય મહાદેરા. પવન તનય સંકટ હરણ અન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત, એ મોહે હૃદય બસહુ સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ હનુ ઉમાપતિ મહાદેવની જય, બોલો ભાઈ હનુમાનની જય, બોલો ભાઈ સબ સંતનની, બોલો દાદા માંડવરાયની જય. બેટડિયા ભાણની સાઈ નેહડી માતની, સિકોતર માતની, સનાતન ધર્મની, ભારત માત કી. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ખરેખર ભાણ સૈનિકોનો ખૂબ ખૂબ આભાર, સતત સેવા કરે છે, કોઈને કાંઈ પગાર નહીં. દાદ બાપુએ કીધું, દાદ કહે પ્રભુ તારી દુનિયામાં કોઈનું કાંઈ નહીં પગાર, એવી તારી હાલે છે સરકાર. આ શિવની જે સરકાર છે એવી આ ભાણની સરકાર છે. એટલે એક કડી છે એટલે તમારા માટે કે હે પ્રેમની વાતો એ તો આવા કોક પ્રેમીઓ જાણે, આ ભાણના પ્રેમની વાતો. અરે પ્રેમની વાતો ઈ તો આવા કોક પ્રેમીઓ જાણે, અને જાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે રે.